નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં સાયબર ક્રાઇમ સંબંધે જાગૃતિ માટે પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને સેમિનાર યોજાયો. સાયબર ક્રાઇમના મુખ્ય કારણો છે ડર, લાલચ અને આળસ. ડિજિટલ યુગ જેમ જેમ વિકસી રહ્યો છે તેમ તેમ ગુનેગારો ઓનલાઈન છેતરપિંડીના નવા નવા નુસ્ખાઓ શોધીને લોકોને આર્થિક રીતે છેતરી રહ્યા છે, જેથી આવા ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓ દિવસા દિવસ વધી રહ્યા છે. આથી સાવચેતી દાખવવા લોકજાગૃતિ અર્થે આ સેમિનારના અધ્યક્ષ એવા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક મહેન્દ્રભાઈ બગડિયાએ સાયબર ક્રાઇમના મુખ્ય કારણો ડર, લાલચ અને આળસ હોવાનું જણાવ્યું હતું. પશ્ચિમ કચ્છ પોલીસ તથા Bhuj Chamber of Commerce and Industries ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે પોલીસ વડા મહેન્દ્રભાઈ બગડિયાના અધ્યક્ષ સ્થાને સાયબર ક્રાઇમ અવેરનેસનો સેમિનાર યોજાયો હતો, જેમાં નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, અતુલ ઝનકાત, પાર્થ ચોવટિયા તેમજ કચ્છની વિવિધ વેપારી સંસ્થાઓના અગ્રણીઓ અને વેપારીઓની ભરચક હાજરી વચ્ચે મહત્વનો સેમિનાર યોજાયો હતો. આ સેમિનારના અધ્યક્ષ સ્થાને શ્રી બગડિયાએ જણાવ્યું કે સાયબર ક્રાઇમના મુખ્ય કારણો ડર, લાલચ અને આળસ છે. જો લોકો જાગૃત થાય, આગળ આવે તો અમારી સ્માર્ટ પોલીસને આવા ગુનાઓ રોકવામાં ઘણો જ સહકાર મળી શકે છે.
આજ રોજ ભુજ ખાતે પોલીસ હેડક્વાર્ટરના તાલીમ ભવનમાં ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીના સહયોગ સાથે મળીને પશ્ચિમ કચ્છ ભુજની જે સાયબર સેલ છે એને સાથ લઈને આજે આખા કચ્છના જેટલા બી અલગ અલગ વિસ્તારના તાલુકાના વ્યાપારીશ્રીઓ છે, વ્યાપારી મંડળ છે, ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનશ્રીઓ છે, બુલિયન એસોસિએશન છે, મર્ચન્ટ એસોસિએશન છે, એના સાથે સાથે જે જ્વેલર્સ એસોસિએશન છે, પેટ્રોલ પંપ એસોસિએશન છે, એ દરેક લોકોને સાથ રાખીને આજે જેવા આજના યુગમાં જેવી રીતે સાયબર ફ્રોડ વધી રહ્યું છે એને ધ્યાનમાં રાખીને એ લોકોને એક અવેરનેસ પ્રોગ્રામમાં દરેક વસ્તુની સમજણ આપવામાં આવી છે. એ સમજણના ભાગરૂપે કેવી રીતે ફ્રોડ થાય છે સાયબરમાં, કેવી રીતે સાયબર ગાંઠિયાઓ એને અંજામ આપે છે, એનું વિગતવાર સ્લાઇડ પ્રેઝન્ટેશન સાથે જે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા એને આજે આખી રીતે દરેક વસ્તુ ગંભીરતાથી કહેવામાં આવી છે. જેના સાથે સાથે આંગળીયા પેઢી, જ્વેલર્સ, પેટ્રોલ પંપ અને બેંક એ બધા લોકોને બી શું શું સાવધાની રાખવાની છે, જેના કારણે કોઈ અપ્રત્યક્ષ ઘટના કે પ્રત્યક્ષ ઘટના એના સાથે નહીં બને, એના માટે બી એમને સમજણ આપવામાં આવી છે. ભવિષ્યમાં પશ્ચિમ કચ્છ વિસ્તારમાં દરેક તાલુકા લેવલ પર અમે એ પ્રોગ્રામ લઈ જવાના છીએ દરેક વિસ્તારમાં, તાકી લોકો છેવાડે સુધી એ વસ્તુઓથી વાકેફ થાય અને એને જે નુકસાન થાય છે સાયબર ફ્રોડના કારણે, ચાહે આર્થિક થાય, ચાહે સામાજિક થાય, જે બનાવ બનતા હોય એમાં એમને ચોક્કસ ખાતરી આપવામાં આવી છે કે આપના સાથે એવું કોઈ બી બનાવ બને તો ચોક્કસ આપ લોકો SP Shri સુધી આવી શકો છો, લોકલ પોલીસ સ્ટેશનમાં સારી રીતે જઈ શકો છો અને અમે લોકો જે સરકારશ્રીનું સેવા, સુરક્ષા, શાંતિનું જે ભાવ છે એને સાર્થક કરવા માટે સદૈવ જનતા માટે તત્પર છીએ. જય હિન્દ, જય ભારત.
સાયબર ક્રાઇમ શાખાના કલ્પેશ ચૌધરી દ્વારા વિડીયોગ્રાફી સાથે સાયબર ક્રાઇમના દરેક પ્રકારના ગુનાઓ અંગે એક પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. ક્યારેય પણ આવા પ્રકારનો કોઈ પણ ગુનો બને તો ગભરાયા વિના 100 અથવા 103 પર સંપર્ક કરી તાત્કાલિક તેની જાણ કરવા તેમણે જણાવ્યું હતું. સેમિનારના અંતમાં ઉપસ્થિતો માટે પ્રશ્નોત્તરી રાખવામાં આવી હતી, જે દરમિયાન વકીલ સંદીપ શાહ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ઘણી વખત એવા બનાવ બનતા હોય છે કે જેમાં ફરિયાદ લખાવવા સારા ઇજ્જતદાર કુટુંબના સભ્યો આગળ આવવા સંકોચ અનુભવે છે. તો તેના પ્રત્યુત્તરમાં શ્રી બગડિયાએ જણાવ્યું હતું કે આવા કોઈ પણ બનાવો બને એટલે તુરંત જ મને ફોન કરો અથવા રૂબરૂ સંપર્ક કરવો અને આવા બનાવોમાં ફરિયાદીના નામ તથા તમામ વિગતો ખાનગી રાખવામાં આવશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.